દાંતાની સરકારી હોસ્પિટલમાં OPD ફરી શરૂ થઈ છે. ગઈકાલે દાંતાની રેફરલ હોસ્પિટલમાં પાણી ભરાઈ ગયા હતા. ઘૂંટણ સુધી પાણી ભરાતા હાલત કફોડી બની ગઈ હતી. ગુરુવાર મોડી રાત સુધી સાફ સફાઈ કાર્ય ચાલુ હતું અને દાંતા પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ગુરુવારે તાલુકા હેલ્થ કચેરી ખાતે OPD સેવા શરૂ રખાઈ.
ગઈકાલે ભારે વરસાદના કારણે સીએચસી દાંતા ખાતે મોટા પ્રમાણમાં પાણી ઘૂસી ગયેલ, તેથી આપણે અહીંયા OPD તથા ઇમરજન્સી સેવા ચાલુ રાખી શકીએ એમ નહોતા. એટલે દર્દીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આપણે ત્યાં તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી ખાતે OPD સેવા ચાલુ રાખેલી અને મોડી સાંજ સુધી સામૂહિક આરોગ્ય કેન્દ્ર દાંતાની સાફ સફાઈ થઈ ગયા પછી અત્યારે આજ સવારથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર દાંતા ખાતે દર્દીઓની તમામ OPD તથા ઇમરજન્સી સેવાઓ રાબેતા મુજબ ચાલુ કરેલી છે.
તો આ દ્રશ્યો જુઓ, Banaskantha ના દાંતાના છે. ગઈકાલના એક તરફ દ્રશ્યો છે, બીજી તરફના દ્રશ્યો છે આજના છે. તો દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે ગઈકાલે વરસાદ બાદ શું પરિસ્થિતિ હતી. વરસાદી પાણી ભરાઈ ગયા હતા, રેફરલ હોસ્પિટલમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને પણ ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો. ગઈકાલે મોડી રાત સુધી સાફ સફાઈ કાર્ય ચાલુ કર્યું હતું અને આજના દ્રશ્યો તમે જુઓ કે આજે ફરીથી OPD શરૂ થઈ ગઈ છે. સાફ સફાઈ કાર્ય પૂર્ણ થયા બાદ આજે OPD શરૂ થઈ.